નમસ્કાર. આજે આપણે એક એવી પ્રક્રિયા વિશે વાત કરીશું જે ખરેખર તો જીવનનો આધાર છે. એકદમ નાના બેક્ટેરિયાથી લઈને સમુદ્રની વિશાળ વેલ સુધી દરેક સજીવને શક્તિ ક્યાંથી મળે છે? જવાબ છે શ્વસન. તો ચાલો આ રસપ્રદ વિષયને જરા નજીકથી સમજીએ.
ક્યારેક આવું બન્યું છે, ખૂબ દોડ્યા હોઈએ, કોઈ રમત રમ્યા હોઈએ અને પછી હાંફ ચડી જાય, છાતીમાં ધડધડ થવા લાગે અને થોડીવાર પછી તો પગના સ્નાયુઓ જાણે દુખાવાથી તૂટવા લાગે. આવું લગભગ દરેક સાથે થયું જ હશે, ખરું ને? પણ સવાલ એ છે કે શરીરની અંદર એવું તો શું થાય છે જેનાથી આપણને આવો અનુભવ થાય?
તો આ બધું શા માટે થાય છે? આપણા શરીરની અંદર ખરેખર શું ચાલી રહ્યું હોય છે? જવાબ ખબર છે, ફક્ત શ્વાસ લેવા મૂકવામાં નથી. ના, એનાથી ઘણું ઊંડું છે. આનો જવાબ તો આપણા શરીરના કરોડો અબજો કોષોની અંદર છુપાયેલો છે.
આપણે હવે શરીરના એકદમ સૂક્ષ્મ સ્તર પર જઈ રહ્યા છીએ. હા, આપણા કોષોની દુનિયામાં. આ કોષો આપણા શરીરના નાના નાના પાવર હાઉસ જેવા છે. અહીં જ અસલી ખેલ થાય છે, એટલે કે અહીં જ ઊર્જા બને છે.
આ પ્રક્રિયાનું એક ખાસ નામ છે, કોષીય શ્વસન. હવે આ કોઈ અઘરો શબ્દ નથી. સાવ સરળ રીતે સમજીએ તો જેમ ગાડી ચલાવવા પેટ્રોલ જોઈએ, એમ આપણા શરીરને ચલાવવા ઊર્જા જોઈએ. આ ઊર્જા ક્યાંથી આવે? આપણે જે ખોરાક ખાઈએ છીએ એમાંથી. કોષીય શ્વસન એ જ પ્રક્રિયા છે જેમાં આપણા કોષો ખોરાકને, એટલે કે ગ્લુકોઝને તોડીને ઊર્જામાં ફેરવે છે. એ જ ઊર્જા જેનાથી આપણે દોડી શકીએ છીએ, બોલી શકીએ છીએ, અરે વિચારી પણ શકીએ છીએ.
સામાન્ય રીતે આપણા કોષો એક ખાસ રીતે કામ કરે છે, જેને કહેવાય જારક શ્વસન. હવે જારક શબ્દનો સીધો અર્થ થાય છે હવાની, એટલે કે ઓક્સિજનની હાજરીમાં. મતલબ કે આ પ્રક્રિયા માટે ઓક્સિજન ખૂબ જ જરૂરી છે. અને જ્યારે ઓક્સિજનનો ઉપયોગ થાય છે ત્યારે ખૂબ બધી ઊર્જા બને છે. એકદમ કાર્યક્ષમ સિસ્ટમ છે આ.
જુઓ, આખી પ્રક્રિયાનું સમીકરણ કેટલું સરળ છે. એક બાજુ છે ગ્લુકોઝ, એટલે કે આપણા ખોરાકમાંથી મળતી શર્કરા. એની સાથે જોડાય છે ઓક્સિજન, જે આપણે શ્વાસમાં લઈએ છીએ. અને આ બંને ભેગા થઈને શું બનાવે છે? સૌથી અગત્યની વસ્તુ, શક્તિ. અને હા, સાથે સાથે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી પણ બને છે, જેને આપણું શરીર બહાર કાઢી નાખે છે.
પણ યાદ છે પેલી દોડવાની વાત? જ્યારે આપણે ખૂબ જ ઝડપથી દોડીએ છીએ ત્યારે આપણા સ્નાયુઓને બહુ બધી ઊર્જાની જરૂર પડે છે. એટલી બધી કે આપણું શરીર પૂરતો ઓક્સિજન પહોંચાડી જ નથી શકતું. તો હવે શું? બસ, આવા સમયે આપણું શરીર એક પ્લાન બી અપનાવે છે. આ પ્લાન બી છે અજારક શ્વસન. નામ પરથી જ ખબર પડી જાય, અજારક એટલે કે ઓક્સિજન વગર થતું શ્વસન.
અને બસ, અહીં જ પેલી શરૂઆતની વાતનો જવાબ મળે છે. પેલો જે સ્નાયુઓમાં દુખાવો થાય છે, ખેંચાણ આવે છે ને, એનું કારણ આ જ છે, આપણું અજારક શ્વસન.
તો સ્નાયુઓની અંદર શું થાય છે? જ્યારે ઓક્સિજન નથી મળતો ત્યારે ગ્લુકોઝ તૂટે તો છે, પણ એમાંથી એક અલગ જ વસ્તુ બને છે, લેક્ટિક એસિડ. અને આ લેક્ટિક એસિડ જ્યારે સ્નાયુઓમાં જમા થાય ત્યારે આપણને પેલો થાક અને દુખાવો અનુભવાય છે. આ જ છે દુખાવા પાછળનો વિલન.
તો ચાલો એક ઝડપી સરખામણી કરી લઈએ. જારક શ્વસન એટલે કે ઓક્સિજનવાળું શ્વસન, એમાં ઊર્જા ભરપૂર મળે છે. બીજી બાજુ છે અજારક શ્વસન, ઓક્સિજન વગરનું. એમાં ઊર્જા તો મળે, પણ સાવ ઓછી અને સાથે પેલો લેક્ટિક એસિડનો દુખાવો પણ મળે. એટલે સ્પષ્ટ છે કે જારક શ્વસન વધુ સારું છે.
સારું, તો અત્યાર સુધીમાં એ તો સ્પષ્ટ થઈ ગયું કે કોષોને ઊર્જા માટે ઓક્સિજન તો જોઈએ જ. પણ સવાલ એ છે કે બહારની હવામાં રહેલો ઓક્સિજન આપણા શરીરના એક એક કોષ સુધી પહોંચે છે કેવી રીતે? આ કોઈ જાદુ નથી. આના માટે આપણી પાસે એક આખી વ્યવસ્થિત સિસ્ટમ છે, જેને આપણે કહીએ છીએ માનવ શ્વસનતંત્ર.
ચાલો ઓક્સિજનની આખી મુસાફરીને ટ્રેક કરીએ. હવા નાક વાટે અંદર આવે છે, પછી શ્વાસનળીમાંથી પસાર થઈને સીધી ફેફસામાં પહોંચે છે. ફેફસામાં નાના નાના ફુગ્ગા જેવી રચનાઓ હોય છે, જ્યાં ઓક્સિજન લોહી સાથે ભળી જાય છે. અને પછી તો લોહીનું કામ શરૂ. એ આ ઓક્સિજનને આખા શરીરમાં દરેક કોષ સુધી પહોંચાડે છે. કેવી અદ્ભુત વ્યવસ્થા છે! શ્વાસ લેવાની અને છોડવાની આખી ક્રિયા પણ ખૂબ જ રસપ્રદ છે. એને એક મિકેનિઝમ તરીકે વિચારો. જ્યારે શ્વાસ અંદર લેવાનો હોય ત્યારે છાતીની નીચે આવેલો ઉરોદરપટલ નામનો સ્નાયુ નીચે જાય છે અને પાંસળીઓ બહારની તરફ ખેંચાય છે. આનાથી ફેફસાને ફૂલાવા માટે જગ્યા મળે છે અને હવા અંદર ભરાય છે. અને શ્વાસ બહાર કાઢતી વખતે બસ આ બધું જ ઉલટું થાય છે. ઉરોદરપટલ ઉપર આવે, પાંસળીઓ અંદર જાય અને હવા બહાર.
પણ શું આપણને એમ છે કે દુનિયાના બધા જ જીવો આપણી જેમ જ ફેફસાથી શ્વાસ લે છે? ના, બિલકુલ નહીં. જીવનની વિવિધતા અહીં પણ જોવા મળે છે. કુદરતે દરેક સજીવને પર્યાવરણ મુજબ શ્વાસ લેવા માટે અદ્ભુત રીતો આપી છે. ચાલો થોડા ઉદાહરણો જોઈએ, મજા આવશે.
જંતુઓનું જ ઉદાહરણ લઈએ. એમને ફેફસા હોતા જ નથી, તો પછી એ શ્વાસ કેવી રીતે લે? એમના શરીર પર બાજુમાં નાના નાના કાણા હોય છે, જેને શ્વસન છિદ્રો કહેવાય. હવા સીધી આ કાણામાંથી અંદર જાય અને નળીઓના એક આખા નેટવર્ક દ્વારા શરીરના દરેક ભાગમાં પહોંચી જાય. કોઈ ફેફસા નહીં, કોઈ લોહીનો ઉપયોગ નહીં, સીધો સપ્લાય.
હવે પાણીની અંદરની દુનિયામાં જઈએ. માછલીઓ કેવી રીતે શ્વાસ લેતી હશે? એમના માટે કુદરતે એકદમ અલગ જ વ્યવસ્થા કરી છે. ઝાલર, જેને આપણે ચૂઈ પણ કહીએ છીએ. આ ઝાલર એક ફિલ્ટર જેવું કામ કરે છે. માછલી મોં વડે પાણી અંદર લે છે અને ઝાલર એ પાણીમાંથી ઓક્સિજનને શોષી લે છે. કેટલું અદ્ભુત છે, નહીં?
અને હા, વનસ્પતિઓ! આપણને મોટાભાગે એવું જ લાગે કે વનસ્પતિ તો માત્ર ઓક્સિજન આપે છે. પણ એક મજાની વાત કહું, વનસ્પતિઓ પણ આપણી જેમ જ શ્વસન કરે છે. એ પણ ઊર્જા મેળવવા માટે ઓક્સિજન લે છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે છે. હા, દિવસ દરમિયાન પ્રકાશ સંશ્લેષણ વધુ થતું હોવાથી આપણને ખબર નથી પડતી, પણ રાત્રે જ્યારે સૂરજ નથી હોતો ત્યારે એમની શ્વસન ક્રિયા ચાલુ જ હોય છે.
તો જુઓ, આખી વાતનો સાર અહીં છે. મનુષ્ય માટે ફેફસા, માછલી માટે ઝાલર, જંતુઓ માટે શ્વસન છિદ્રો. અરે, અળસિયું તો પોતાની ભીની ચામડીથી જ શ્વાસ લઈ લે છે અને વનસ્પતિઓ એમના પાંદડા પર રહેલા નાના છિદ્રોથી. દરેક જીવ, દરેકની પોતાની આગવી રીત. આ જ તો છે જીવનની વિવિધતા.
તો આ આખી વાત પરથી શું સમજાય છે? એ જ કે શ્વસન એટલે ખાલી શ્વાસ અંદર લેવો અને બહાર કાઢવો એટલું જ નથી. ના, એનાથી ક્યાંય વધારે છે. એ તો જીવન ચલાવવા માટેનું બળતણ બનાવવાની પ્રક્રિયા છે. એના વગર જીવન શક્ય જ નથી.
ચાલો, મુખ્ય વાતોને ફરી એકવાર યાદ કરી લઈએ. પહેલી વાત, દરેક જીવન સજીવને જીવવા માટે શ્વસન કરવું જ પડે છે. બીજી, શ્વસન એ પ્રક્રિયા છે જે ખોરાકમાંથી શક્તિને છૂટી પાડે છે. ત્રીજી અને સૌથી મહત્વની વાત, શ્વાસ લેવો એ એક શારીરિક ક્રિયા છે, જ્યારે કોષોની અંદર થતું શ્વસન એક રાસાયણિક પ્રક્રિયા છે. અને છેલ્લે, પૃથ્વી પરના અલગ અલગ જીવોએ શ્વાસ લેવા માટે પોતપોતાની અનોખી રીતો વિકસાવી છે.
તો હવે પછી જ્યારે પણ કોઈ ઊંડો શ્વાસ ભરે ત્યારે એક ક્ષણ માટે વિચારજો. એ જ હવામાંથી એક વૃક્ષ પણ શ્વાસ લે છે, પાણીમાં રહેલી માછલી પણ એ જ હવામાં ઓગળેલો ઓક્સિજન લે છે અને એક નાનકડું જંતુ પણ. શ્વસનની આ એક સામાન્ય લાગતી પ્રક્રિયા આપણને બધાને, પૃથ્વી પરના દરેક જીવને એક અદૃશ્ય દોરથી કેવી રીતે જોડી રાખે છે, બસ આ જ વિચાર સાથે આજે અહીં અટકીએ. આભાર.